નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ચૂંટણીનો માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે, ત્યારે આજે ભાવનગર લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું આજે કોંગ્રેસ અગ્રણી અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ તેમજ આપના નેતા ઈશુદાન ગઢવીની ઉપસ્થિતિમાં યોજાયું. ભાવનગર લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટી તેમજ ભાજપ દ્વારા તેમના ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે હવે ચૂંટણી પ્રચારનો માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે. ભાવનગર લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટી દ્વારા અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનું નામ જાહેર કરાયું છે, ત્યારે આજે ઉમેશ મકવાણાના ચૂંટણી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ તેમજ આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવીની ઉપસ્થિતિમાં યોજાયો. મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ રેલી યોજવામાં આવી હતી અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.